રાજકોટના ગેમ ઝોનની દર્દનાક દુર્ઘટના બાદ રાજ્યના તમામ ગેમ ઝોનને સુરક્ષાના ભાગરૂપે બંધ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે ફરીથી ગેમ ઝોન શરૂ કરવા માટે સરકાર દ્વારા જરૂરી નીતિ નિયમો ઘડી કાઢવામાં આવ્યા છે, જેના ભાગરૂપે સુરતના સ્પેશિયલ પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ ગેમ ઝોન શરૂ કરવા અંગેની શરતો વિશે માહિતી આપી હતી. ગેમ ઝોનના માલિકોએ ગેમ ઝોન શરૂ કરતા પહેલા તેના માટેનું લાયસન્સ લેવાની સાથે એક્સપર્ટ અભિપ્રાય અને થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ સહિતની શરતોનું પાલન કરવું પડશે. વધુમાં ગેમ ઝોનમાં આવતા લોકોની સુરક્ષા બાબતે પણ ખાસ ધ્યાન રાખવા માટે પોલીસ કમિશનરે માહિતી આપી હતી.
હવે પછી સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇડ્સ અને ગેમિંગ ઝોનના લાયસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા, કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનું રહેશે. લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યુ કરવાનું રહે છે. આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ, જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને પાર્શલ ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઈવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે.